એસઆઈઆર મુદ્દે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવતા આક્ષેપોને લઈને ભાજપ તરફથી પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપના પ્રવક્તા અનિલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે કોંગ્રેસની રણનીતિ હંમેશા વિવાદ ઊભા કરવાની રહે છે અને ચૂંટણી પંચની કામગીરી પર ખોટા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. ભાજપના પ્રવક્તા અનિલ પટેલે જણાવ્યું કે કોંગ્રેસ જ્યારે સત્તામાં હતી ત્યારે કોઈ નિયમ યાદ ન આવતો, પરંતુ વિપક્ષમાં બેઠા પછી દરેક સરકારી નિયમ સામે વિવાદ ઊભો કરવો એ તેમની રાજકીય રણનીતિ બની ગઈ છે. તેમણે કહ્યું કે ચૂંટણી પંચે એસઆઈઆર પ્રક્રિયામાં તમામ નીતિ નિયમો અનુસાર કામગીરી કરી છે. આ જ પ્રક્રિયા બિહાર રાજ્યમાં પણ અમલમાં મુકાઈ હતી. બિહારમાં પણ કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ વોટ ચોરી સહિતના આક્ષેપો કર્યા હતા, જ્યારે હકીકત એ છે કે ચૂંટણી પંચે સંપૂર્ણપણે પારદર્શી રીતે કામગીરી કરી હતી. વધુમાં અનિલ પટેલે કહ્યું કે જો કોઈ નાગરિકને ફરિયાદ હોય તો તે ચૂંટણી પંચ સમક્ષ રજૂ કરે. રાજકીય પક્ષોએ પણ ખોટો દેખાવ કરવાને બદલે ચૂંટણી પંચને રજૂઆત કરવી જોઈએ. કોઈના નામે ફોર્મ નંબર સાત હેઠળ રદ થયા જ નથી અને કોંગ્રેસના બીએલઓ કે બીએલઓ ટુ જ વિધાનસભા વિસ્તારોમાં નથી, તો પછી તેઓ કામગીરી પર સવાલો કેવી રીતે કરી શકે?
જો કોંગ્રેસ અને કોંગ્રેસના ધારાસભ્યોની એમની એક પ્રકારની રણનીતિ છે કે દરેક વિષયોમાં જુદા જુદા પ્રકારના વિવાદો ઊભા કરવા, પછી એ દેશની વૈધાનિક સંસ્થાઓ ચૂંટણી પંચ જેવી એની સામે હોય કે સરકારની કોઈ પણ કામગીરી, કોઈ પણ કેન્દ્ર રાજ્ય સરકારના નિર્ણયો હોય કે ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ કામગીરી હોય, કોંગ્રેસ જ્યારથી વિપક્ષમાં આવ્યું છે ત્યારથી એમની રણનીતિનો આ મુખ્ય ભાગ છે. નામદાર ચૂંટણી પંચ દ્વારા જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે એ કાર્યવાહી સંવિધાન ત્રણસો ચોવીસનો જે આર્ટિકલ નંબર છે એના આધારે ચૂંટણી પંચ આ કામગીરી કરી રહી છે. આઝાદી પછી આજ દિન સુધી જે જુદા જુદા ચૂંટણી પંચ દ્વારા જ્યારે જ્યારે જે કામગીરી એસઆઈઆરની થઈ છે, લગભગ તેરથી ચૌદ વખત થઈ છે, એમાં જે નીતિ નિયમો અને કાયદાનું પાલન થયું છે એ જ પ્રકારે અત્યારે પણ આ એસઆઈઆરની પ્રક્રિયા થઈ રહી છે. નંબર ટુ, બિહારમાં પણ આ જ પદ્ધતિથી કાર્યવાહી થઈ, ત્યાં સરળતાથી ખૂબ સારી રીતે ચૂંટણી ઊભી થઈ થઈ ગઈ, પૂર્ણ થઈ ગઈ. ત્યાં પણ કોંગ્રેસે અને રાહુલ ગાંધીએ અનેક પ્રકારના આક્ષેપો કર્યા, એ વોટ ચોરીના આક્ષેપો હોય કે જુદા જુદા પ્રકારના ઈવીએમના હોય, ક્યારેક શાહીના હોય, આ કોંગ્રેસની પરંપરા રહી છે. વેસ્ટ બેંગાલમાં પણ કોંગ્રેસે ક્રિકેટર મોહમ્મદ શમીનો મુદ્દો ઉઠાયો. મોહમ્મદ શમીએ પોતે એમના ફોર્મ ભરવામાં કેટલીક વિગતો રહી ગઈ હતી, તો ચૂંટણી પંચની નોટિસ દ્વારા એ ચૂંટણી પંચના કાર્યાલય ઉપર ગયા, એમણે એ વિગતો પૂર્ણ કરી, જરૂરી ડોક્યુમેન્ટ પણ આપ્યા અને આપ જેવા મીડિયા સમક્ષ એમણે સ્ટેટમેન્ટ પણ આપ્યું કે ચૂંટણી પંચની આ કાર્યવાહી એકદમ વૈધાનિક અને પ્રોપર છે અને દરેક લોકોએ આ પ્રકારની કોઈ પણ ઇન્ક્વાયરી આવે તો એની માહિતી આપવાની જરૂરિયાત છે. ગુજરાતમાં હું કોંગ્રેસના નેતૃત્વને અને એના ચૂંટાયેલા પ્રતિનિધિને વિનંતી કરું છું કે આપ કલેક્ટર ઓફિસે જુદા જુદા પ્રકારના ધરણા ધરણા કે એવા કાર્યક્રમ કરવાના બદલે વાસ્તવમાં આપની કોઈ ફરિયાદ હોય તો આપ ચૂંટણી પંચ સમક્ષ રજૂ કરી શકો છો. બીજું, ચૂંટણી પંચે પોતાની ડ્રાફ્ટ મતદાર યાદી ડિક્લેર કર્યા પછી એ યાદીની બધી જ વિગતોની માહિતી બધી જ પોલિટિકલ પાર્ટી પાસે છે. એ પછી ફોર્મ નંબર છ, સાત ને આઠ જ્યાં સુધી ચૂંટણી પંચે જે તારીખ ડિક્લેર કરી હતી અઢારમી જાન્યુઆરીની, ત્યાં સુધી કોઈપણ વ્યક્તિ, કોઈપણ ગુજરાતનો નાગરિક મતદાર એ ફોર્મ ભરી શકે છે. નવા મતદારે નામ નોંધાવવું હોય તો છ નંબરનું ફોર્મ ભરી શકે છે. કોઈનું કેન્સલ કરવાનું હોય, મને ગઈકાલે જ એક વ્યક્તિ મળી કે જેમણે કીધું કે મારા મધર ગુજરી ગયા છે, એનું નામ કેન્સલ થતું નહોતું, બે વખતથી થયું, એટલે મેં ફરી વખત ફોર્મ નંબર સાત ભર્યું. તો એક આ સામાન્ય વૈધાનિક પ્રક્રિયા છે અને એ પરંપરાગત આ જ રીતે થાય છે. કોંગ્રેસના મિત્રોને જો આની ખબર ન હોય તો એમણે ફરી એક વખત જે લોક પ્રતિનિધિત્વ ધારો છે એની અંદર ઉતરવાની જરૂર છે. જે કંઈ ફોર્મ નંબર સાતના સંદર્ભમાં અરજીઓ થઈ છે અલગ અલગ જગ્યાએ, તો ચૂંટણી પંચના માર્ગદર્શનમાં બીએલઓ એની તપાસ કરે છે, જરૂર હોય તો એના ડોક્યુમેન્ટ પણ માગે છે. હજુ કોઈના નામ એ રીતે ફોર્મ નંબર સાતના આધારે કેન્સલ થયા જ નથી. એ અને ચૂંટણી પંચ ફાઇનલ એની મતદાર યાદી જાહેર કરે તો વાત જુદી છે અને એમાં ગેરસંવિધાનિક જો જાહેર કરે તો પણ વાત જુદી છે. હું કોંગ્રેસના મિત્રોને વિનંતી કરું છું કે એમની પાસે એકસો બ્યાસી વિધાનસભામાં એમના બીએલએ અને દરેક બૂથ પચાસ હજાર કરતા વધારે બૂથમાં એમના બીએલએ ટુ નથી, તો જ્યારે આખી આ પ્રક્રિયા ચાલુ જ હતી ત્યારે એમણે શું કાર્યવાહી કરી એ સાર્વજનિક રીતે જાહેર કરે, કારણ કે ચૂંટણી પંચ બધા જ પોલિટિકલ પાર્ટીના પ્રતિનિધિને ઓફિશિયલી એના વેબસાઇટ પર લિસ્ટ જાહેર કરે છે કે મિસ્ટર એક્સ, વાય કે ઝેડ કોઈ પણ એ ફલાણા બૂથમાં એ બીએલએ ટુ છે, એ આ વિધાનસભાના બીએલએ વન છે. તો એટલીસ્ટ જે કાર્યવાહી કરવામાં પોતે પાછળ રહ્યા છે અથવા કોઈ પણ નાગરિક એ કોઈ પણ પક્ષ સાથે જોડાયેલો ન હોય તો પણ એ ફોર્મ નંબર સાત ભરી શકે છે. આટલી વાત હું આપના સૌના માધ્યમથી કોંગ્રેસના મિત્રોને કહેવા માંગુ છું.
અવકાશ બારોટ, Divyang News, ગાંધીનગર.